નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં જાણવા માટે અમારી પી કે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે એકાવન મોત અને બાવીસ લોકો લાભ હતા જી આ મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે છેલ્લા કેટલા દિવસોમાં મુસળધાર વરસાદ ભૂસ્ખલન અને વાદળ ફાટવાના કારણે અત્યાર સુધીમાં કુલ એકાવન લોકોના મોત થયા છે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ સાથે બાવીસ લોકો હજુ પણ ગુમ થવાના અહેવાલ છે મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ અંગેની માહિતી રાજ્ય ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા અહેવાલ જારી કરીને આપવામાં આવી હતી ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ